મિત્રો, આપણે આવી ગયા છીએ ગુજરાતની સુરતની ખૂબ જ વાયરલ મેગી એટલે કે રીંકુની મેગી, કારણ કે પંદરથી પણ વધારે પ્રકારની મેગી બનાવતી હોય ને એટલે કે રિંકુ. રિંકુના હાથમાં જાદુ છે મેગી બનાવવા માટેની. આપણે મળીએ રિંકુને.
હાય, મારું નામ રિંકુ છે. અમારું શોપનું નામ રિંકુસ મેગી છે. અમે આમ કર્યું તો એક વર્ષથી શરૂ કર્યું છે.
કઈ કયા પ્રકારની બનાવીએ છીએ આપણે?
અત્યારે તો સાદીથી માંડીને વેજીટેબલ, ચીઝમાં માયો ઘણી બધી છે. પ્લસ અમારી ફેમસ અમારી મારી સ્પેશિયલ છે, એક તડકા છે, એક સોલેટ મસ્તી છે અને હજી અમારે ત્રણ ચાર વધારવાની છે.
ખાલી મેગી જ કેમ વિચારે? કોઈ તમને સજેસ્ટ કર્યું હતું કે પછી?
ના ના, એવું કાંઈ નહોતું. મને ભાવતી હતી અને બસ આના ફ્રેન્ડને બધાને બહુ ભાવતી હતી. બધા એમ કહેતા, ભાભી કે કરો કરો, તો વળી અમે શરૂ કરી દીધું.
મેગી બનાવવાનું સ્ટાર્ટ કર્યું એમ ને?
હા.
દુનિયાની અઘરામાં અઘરી અને જે વ્યક્તિને આળસ હોય ને એના માટે તો આ બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. અને રિંકુ પાસે આપણે જાણીએ.
Audio Beat Preview.
તો મિત્રો, તમારે પણ આવી સરસ મજાના રિંકુના હાથની મેગી ખાવી હોય ને તો આ જગ્યાએ ચોક્કસ પહોંચી. ટેસ્ટમાં અફલાતૂન, ખાવાની મજા આવી જાય અને રિંકુના હાથની જેટલી પણ મેગી બનાવે ને અફલાતૂન બનાવે ને, કારણ કે બધા કરતાં અઘરામાં અઘરી રેસીપી એટલે કોમેન્ટ કરીને કહેજો કઈ. મિત્રો, આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ આવજો, ખરેખર જોરદાર મેગી બનાવે છે. મેં એડ્રેસ ને બધું ડિટેલ્સ સ્ક્રીન ઉપર આપેલી છે, ચોક્કસ આ જગ્યાએ આવજો.